જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજના વિડીયોમાં આપણે જાણીશું veraval Somnath મંદિરનો ઇતિહાસ. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સોમનાથ એ ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશના પ્રભાસ પાટણ, વેરાવળમાં દરિયા કિનારે આવેલું એક ભવ્ય મંદિર છે. ભગવાન શિવના બાર પવિત્ર જ્યોતિર્લિંગોમાંનું એક અહીં સોમનાથમાં છે. શિવપુરાણના તેરમા અધ્યાયમાં પણ સોમનાથ મંદિરનો ઉલ્લેખ છે. મંદિરનું પુનઃનિર્માણ ભૂતકાળમાં અનેક મુસ્લિમ આક્રમણકારો અને શાસકો દ્વારા વારંવાર વિનાશ બાદ કરવામાં આવ્યું હતું, ખાસ કરીને અગિયારમી સદીમાં મહમૂદ ગઝનીના હુમલાથી શરૂ થયું હતું. સોમનાથ ત્રિવેણી સંગમ હોવાના કારણે સોમનાથનું સ્થળ પ્રાચીન કાળથી તીર્થસ્થળ રહ્યું છે. કપિલા, હિરણ અને સરસ્વતી નામની ત્રણ નદીઓનો સંગમ. ગુર્જર પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજુએ નોંધ્યું છે કે તેમણે સૌરાષ્ટ્રના તીર્થોની મુલાકાત લીધી છે, જેમાં મંદિરનું વૈકલ્પિક નામ સોમેશ્વર પણ છે. એક હજાર છવ્વીસમાં ભીમાઈના શાસન દરમિયાન ગઝનીના તુર્કિક મુસ્લિમ શાસક મહમૂદે સોમનાથ મંદિર પર હુમલો કર્યો અને લૂંટી લીધું, તેના જ્યોતિર્લિંગને તોડી નાખ્યું. તેણે વીસ મિલિયન દિનારની લૂંટ ચલાવી હતી. અગિયારસો ઓગણસિત્તેરમાં એક શિલાલેખ મુજબ કુમારપાલે આર અગિયારસો ત્રેતાલીસથી બોતેર સોમનાથ મંદિરને ઉત્તમ પથ્થર અને તેને ઝવેરાતથી જડેલા માં પુનઃનિર્માણ કરાવ્યું. તેણે ક્ષીણ થઈ રહેલા લાકડાના મંદિરનું સ્થાન લીધું. તેના બારસો નવ્વાણુંના ગુજરાત પરના આક્રમણ દરમિયાન ઉલુગ ખાનની આગેવાની હેઠળ અલાઉદ્દીન ખલજીની સેનાએ વાઘેલા રાજા કર્ણને હરાવ્યો અને સોમનાથ મંદિરને તોડી પાડ્યું. તેરસો આઠમાં સૌરાષ્ટ્રના ચુડાસમા રાજા મહિપાલ પહેલું દ્વારા મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું અને તેરસો એકત્રીસ અને તેરસો એકાવનની વચ્ચે તેમના પુત્ર ખેંગારા દ્વારા લિંગની સ્થાપના કરવામાં આવી હતી. તેરસો પંચાણુંમાં દિલ્હી સલ્તનત હેઠળના ગુજરાતના છેલ્લા ગવર્નર અને બાદમાં ગુજરાત સલ્તનતના સ્થાપક ઝફર ખાન દ્વારા મંદિરનો ત્રીજી વખત નાશ કરવામાં આવ્યો હતો. પુનઃનિર્માણ. ભારતના લોખંડી પુરુષ અને નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ બાર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ જૂનાગઢ આવ્યા હતા. તે સમયે તેમણે સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો આદેશ આપ્યો હતો. તદનુસાર ભંડોળ એકત્ર કરવા અને મંદિરના નિર્માણની દેખરેખ માટે સોમનાથ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાતમાં મંદિરોના પરંપરાગત સોમાપુરી બિલ્ડરો દ્વારા નવું માળખું બનાવવામાં આવ્યું હતું. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારતના રાષ્ટ્રપતિ ડો. રાજેન્દ્ર પ્રસાદે મંદિરની સ્થાપના વિધિ કરી હતી. હાલમાં ટ્રસ્ટના અધ્યક્ષ ભારતના વડાપ્રધાન છે. મંદિર કેમ્પસના એક ટાવર પર સંસ્કૃતમાં લખેલા શિલાલેખ મુજબ, દક્ષિણ દિશામાં ટાવરથી સીધા માર્ગને અનુસરીને કોઈ અવરોધ વિના દક્ષિણ ધ્રુવ સુધી જઈ શકે છે.
આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.